રાજકોટથી બ્રેકિંગ મળી રહ્યા છે. રાજકોટના ઉપલેટા ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. ઉપલેટાના મજેટી, લાઠ, ભીમોરા, કુઠે સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ. ઉપલેટાના લાઠ ગામમાં સવાર 7 વાગ્યાથી અત્યાર સુધીમાં 15 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ભારે વરસાદને લઈ ગામમાં પાણી પાણી. લાઠ જેવા ગામમાં જવાનો ક્રોઝવે પાણીમાં ગરકાવ. ગામમાં 35 ઇંચ જેટલો વરસાદ વરસતા ઠેર ઠેર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. લાઠ, ભીમોરા, મજેઠી સહિત વિસ્તારમાં ખેતરોમાં મોટું નુકસાન. માઠ ગામના ખેતરો પણ બેટમાં ફેરવાયા. લાઠ ગામની ફરતી બાજુ દરિયો હોય તેવા દ્રશ્યો.
जी एक्सप्रेस न्यूज़ चैनल को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।